કે મુદ્દો આમ આદમી પાર્ટી, કોંગ્રેસ, ભાજપ, નરેન્દ્ર મોદી, અરવિંદ કેજરીવાલ, રાહુલ ગાંધી, આ કોઈ મુદ્દો નથી. મુદ્દો એ છે કે સત્તા પ્રજાના હાથમાં રહેશે કે પછી લફંગાઓના હાથમાં આવી જશે. મુદ્દો એ છે. અને આ મુદ્દો બે હજાર ને ચોવીસમાં નહોતો, પચીસમાં નહોતો, બે હજાર ઓગણીસો નવ બે હજાર ઓગણીસમાં નહોતો, માત્ર ને માત્ર આ મુદ્દો બે હજાર છવ્વીસમાં જ છે. કેમ? કેમ કે ભાજપના માણસો સત્તાનો દુરુપયોગ કરીને હજારો લોકોના મતદાર યાદીમાંથી નામ કઢાવી નાખવાનું દેશ વિરોધી દુષ્કૃત્ય કરી રહ્યા છે, પાપ કરી રહ્યા છે. રોજ છાપાઓ ખોલો તો ખબર પડે છે કે હજારોની સંખ્યામાં અરજીઓ આપી આપીને સામાન્ય માણસોના મતદાર યાદીમાંથી નામ કઢાવવામાં આવી રહ્યા છે. દોસ્તો, રાષ્ટ્રપ્રેમ એટલે શું? રાષ્ટ્રના ઝંડા કોલર ઉપર લગાવીને ફરવું એને રાષ્ટ્રપ્રેમ કહેવાય? જોર જોરથી નારા બોલાવે એને રાષ્ટ્રપ્રેમ કહેવાય? વિરોધ પક્ષોને ગાળો દેવી એને રાષ્ટ્રપ્રેમ કહેવાય? અથવા આપણા ભારત દેશના દુશ્મન દેશોને ગાળો દેવી એને રાષ્ટ્રપ્રેમ કહેવાય? કે રાષ્ટ્રની સિસ્ટમ મજબૂત બને એ માટે પોતાનું યોગદાન આપવું એને રાષ્ટ્રપ્રેમ કહેવાય?